તો સમાચાર મળી રહ્યા છે કે દશેરા પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. વિજયાદશમી એટલે અસુર શક્તિ ઉપર વિજયનો દિવસ. ત્યારે નવરાત્રી પૂર્ણ થયા બાદ દશેરા પર્વે વર્ષોથી ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. સમાજમાં અશાંતિ ફેલાવનારા તત્વો સામે કાનૂની કડકાઈ અને સુરક્ષાનું પ્રતિક રૂપે દર વર્ષે પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિ યોજાય છે. તો પરંપરા અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે શસ્ત્રો, અશ્વદળ, પોલીસ શ્વાન અને વાહનોનું પૂજન કરવામાં આવ્યું. એસપી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તેમજ મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે દશેરા પર્વના દિવસે શસ્ત્ર પૂજન કરવાનું ખાસ મહત્વ છે. હથિયારોનો ઉપયોગ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે થાય છે. હથિયારોની પૂજા કરીને પોલીસ જવાનોમાં નવી શક્તિ અને મનોબળનો સંચાર થાય છે. જિલ્લામાં શાંતિ, કાયદો વ્યવસ્થા અખંડિત રહે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી. અને ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પોલીસ દળના શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે.
ભરૂચ જિલ્લાની અંદર વિજયાદશમીના તહેવાર નિમિત્તે આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં તમામ અ, જિલ્લાના ડીવાયએસપી શ્રીઓ, એએસપી શ્રી તથા સાથે સાથે તમામ પીએસશ્રીઓ અને પીએસએસશ્રીઓ કે જે નજદીકમાં છે તેઓની ઉપસ્થિતિમાં શસ્ત્રની પૂજા કરવામાં આવે છે. અને ત્યારબાદ જે છે એ વિજયાદશમીના તહેવાર નિમિત્તે તમામ લોકોને ફાફડા અને જલેબી ખાઈ અને આ તહેવાર જે છે મનાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે નવરાત્રિના આ બંદોબસ્ત દરમિયાન નવે નવ દિવસ જે છે એ ભરૂચ જિલ્લાના તમામે તમામ પોલીસોએ ખૂબ જ ઉમદા પ્રકારની કામગીરી કરી અને મોડી રાત સુધી પેટ્રોલિંગ અને મહિલાઓની સુરક્ષા અને સેફ્ટી સિક્યોર કરી છે. એ બાબતે પણ હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
Jitu Rana સાથે CHAKRAWAT NEWS Bharuch.